રામ રામ કહું બાને કસારીને જય માતાજી. આજે તારીખ છે 17 અને વાગ્યા છે 11. મોટી બેબલીને નિહાળ મેલવા જવું છે. ઉતરણ પતીજી તો આ છોકરા પણ લંગરિયા લઈ લઈ મંડ્યા છે, હાથમાં લંગર. તો પ્રિશા દીદી આવી ગયા છે નિહાળ જવા માટે. તૈયાર તૈયાર એકદમ ઓકે. તો ચલો આપણે જો એક્ટિવાને નવરાઈ દીધી છે. તારું બેગ અહીંયા મેળજો હળ. તો પ્રિશાને સ્કૂલમાં મૂકી દીધી છે, હવે બજારમાં અમે આવી ગયા છે આકાશભાઈની દુકાને, અમૂલ પાર્લર. તમે Deodar રહેતા હો કે Deodar ની આજુબાજુ રહેતા હોય તો આપણું આ પાર્લર છે અમૂલ પાર્લર, તિરુપતિ સોસાયટીના નાકે. અમૂલની બધી વસ્તુ તમને અહીંયા ઠકાણ મળી જશે. તો Deodar આજુબાજુ રહેતા હોય ને કોઈ વસ્તુ જોવું હોય તો અમૂલ પાર્લરની અંદર આવી જાજો. તો આપણે એડિટિંગ કરવા આવી ગયા છે. એડિટિંગ એટલે વોઇસ ઓવર કરવાનું છે, જે આપણે મિની બ્લોગ ઇન્સ્ટાગ્રામમાં બનાવે છે ને એનું. તો એ મારે તો સેટ થતું જ નહીં ગાડી વગર, કેમ કે ગાડીના કાચ બીજા બંધ હોય ને એટલે અવાજ બહારનો ના આવે, ઓછો આવે એમ. તો ગાડીમાં આવી ગયા છે. કાચ થોડોક ખરાબ છે, બાકી મારું મોઢું ખરાબ નથી હો, મારું મોઢું રેડી જ છે. તો હડો ફટાફટ એડિટિંગ ચાલુ કરી નાખીએ, વોઇસ ઓવર કરી નાખીએ, એટલે હોજે વિડીયો આવી જાય. તમે જોશો ને હોજે તમારે જોવા જોશે એટલે એમ, બરાબર. તો ચાલુ કરી નાખે એડિટિંગ. વિડીયો એડિટિંગ કરી નાખ્યો, વોઇસ ઓવરે કરી નાખ્યો, મસ્ત મજાનો બનાવ્યો છે. હવે તમે લાઇક શેર કરજો. અને ભાઈ ગરમી એટલી લાગે છે ને ખરેખર, શિયાળામાં આટલું તપે છે તો ઉનાળામાં તો ભાઈ શું એમ કે ઉનાળાની અંદર આપણે સહન કરીને ઓય ઠકાણે વિડીયો બનાવતા જ, જેમ કે બહાર બધે અવાજ આવે એટલે શું ગાડી એક એવી વસ્તુ છે ને પેક છે, એટલે ઓય ઠકાણે વ્યવસ્થિત રીતે વોઇસ જે આપણે બોલે છે ને માઇકથી, પહેલાં તો માઇકે નહોતું, આ તો હવે થોડું થોડું કમાઈને પછી લાયા, ખર્ચો કર્યો 15, 18, 20 હજારનો કોક અને બનાવ્યું. તો ખૂબ ગરમી છે. વિડીયો સરસ મજાનો બની ગયો છે, રાતે મેલ દઈશ હું. જો કે ફૂલ વ્લોગ તો આની અંદર મેં મેલ્યો જ છે, તમે જોયો હોય તો ગૌશાળાની કથાવાળો, પણ આ મિની વ્લોગ છે. તો હવે ઘરમાં જ આવવું પડશે બાપા. હા ના ના સાફ થઈ ગયું, મંજૂર થઈ જાયેલો હે, મેં મંજૂર કરાવ્યો વહેલો છેક ટેકરાથી કરી. આપણી બહુ ઊંચી પહોંચ છે એમ, બધું આપણે પડી પડી વાગે પેપુડે, એટલે હું બધું સાફ સાફ કીધું કરી નાખો. તો આપણે આવી ગયા છે ઓફિસે. તો આ છે અમારી ઓફિસ અને મારે બેઠક વાંઠકણ છે ફોકસ ફેમ સ્ટુડિયોની અંદર. તો તમને બતાડું કે ચી રીતનું છે. એ આ દરવાજો ખોલો એટલે આ ભાઈનો ઓફિસ છે. વાંઠકણ શેઠ બેહે નટુભાઈ પ્રજાપતિ, અને અહીંયા આગળ હાલ તો પિયુષ બેઠો છે, બાજુમાં ખુરશી છે, અહીંયા સોફા છે, બરાબર. આ બાજુ પડદા છે. પડદા પિયુષ એક મિનિટ ઊંચો કરજે અમને વીડિયો લેવા માટે આમ. હા, આ પડદા ઊંચા થાય, હવે નેચો કરી દે અને આવી રીતે નેચો થાય, તડકો બીજો ના આવે. હવે સરસ મજાનું મોટું ટીવી છે, હોમ થિયેટર છે. પછી અહીં કેમેરો છે, અહીં ઠકણ કેમેરો છે, ગણપતિ દાદા છે, અરુઆ છે, આવું કોક છે. આ ઓફિસ, સામે બધા ફોટા લગાવેલા છે, વેડિંગના છે. તમારે પણ જો વેડિંગનું ફોટોશૂટ કરાવવું હોય તો અમારે નટુભાઈ સરસ મજાનું ફોટોશૂટ તમને કરી આપશે, અથવા તો વિડીયો શૂટ. આ બધું આપણું કામકાજ કરેલું છે એટલે નટુભાઈનું એમ જોઈ લો, બરાબર. પછી આગળ વધો એટલે આ બાજુ છે બેબી શૂટ. આ બધા છે મસ્ત મજાના ટેણિયા, ઝેણા ઝેણા ટેણિયા. તો આ બધું નટુભાઈનું કામકાજ છે કંઈક સરસ મજાનું. આ છે એડિટિંગ રૂમ અને અમે આ ઠેકાણે જ બે, હા, 1 2 3 પીસી છે. આ બાજુ નટુભાઈ કોમ કરે છે. નટુભાઈનું હું મોઢું બતાડું. અરે નટુભાઈ, અને નટુભાઈ ઓર્ડરમાં હતા એટલે અહીંયા ભૂખ લાગી હતી, સેવ મમરા છે આરા, એટલે એ બધું ઇગ્નોર કરી નાખજો. અને આ અમારી બેઠક છે, એટલે અહીંયા ઠેકાણે અમે બેસીએ છીએ એમ, એડિટિંગ રૂમ. પછી આ બાજુ ફોકસ ફેમ સ્ટુડિયોનો લોગો છે, બરાબર. અને આ ફેમ, ગણપતિ દાદા. અને હા, હવે આ જો લોગો હમણાં ન બનાવ્યો છે અને એની અંદર લાઇટ થાય પોણી પીવા માટે. ઓકે. પછી અહીંયા ઠેકાણ બેબી શૂટ થાય છે, એ તો મેં તમને બતાવ્યું જ નહીં. અચ્છા, બરાબર. તો બેબી શૂટ માટે, બેબી માટે આ બધા પડદાને એવું બધું છે. આ બધા કપડાં છે બેબી માટે સરસ મજાના. તમારે ખાલી બેબીને લઈને આવવાનું, નાના બેબી હોય કે બાબુ હોય, બરાબર. અને આ બધા રૂમાલ છે, એનાથી વેટોળીને ફોટા બોટા પાડે બહાર તમને બતાડે. આ બધા શું કહેવાય, બૂટ સંપલ ને એવું બધું છે.
થાકી ગયો. પછી આ બાજુ મહિલાઓ માટે એવું કહી શકે, મહિલાઓ માટે શું કહેવાય એને, મેટર્નિટી એવું કોક છે ફોટોશૂટ માટે. તો આ રહ્યું બધું છે. આજ તો આખો સ્ટુડિયોનો જ વ્લોગ થશે એવું લાગે છે મને. પછી આ બાજુ થીમ છે, હું સ્ટોરી લગાવું છું અવારનવાર, એટલે આ રીતની કોઈક થીમ છે. બે બેન લઈને તમે આવી ગયો છો આ ઠકાણ, આ થીમ છે. પછી અહીંયા ફેમિલી ફોટોશૂટ થાય છે, તો આ ફેમિલી ફોટોશૂટ માટે છે, આ એ ફેમિલી ફોટોશૂટ માટે છે. અને અમુક વસ્તુ ઉતરણની અમે થોડીક ધોવા મેલેલી છે ઘરે, કારણ કે ધોવું પડે એમ, અમે એની વસ્તુ નહીં વાપરતા, એટલે એ થોડીક બહાર છે. આવતા વિડીયોમાં તમને બતાડીશ. આર્યા એક બીજી નવી થીમ છે. આવી આપણે પાસે કેટલી છે નટુભાઈ થીમ ટોટલ? 35થી 40 થીમ છે. અને આ ટાઈપનું કોક છે એમ. અહીં ખુરશી, બીજી બધી વસ્તુ બરાબર. આ 1970-85ની સાલનો ફોન એ છે, હકીકતમાં ચાલુ છે. પિન બિન નાખો તો. આ બાજુ ખુરશીઓ છે. આ વિન્ટર થીમ છે, હાલ શિયાળો છે એટલે એના માટે વિન્ટર થીમ. તો હમણાં હમણાં ઘણા બધા ફોટોશૂટ ને વિડીયો શૂટ આ થીમ ઉપર કર્યા, બરાબર છે. એન્ડ અહીંયા પિયાનો પણ લાવ્યો છે અમે, હવે નવું લાવ્યું છે એમ કે પિયાનોવાળું એમ નાના છોકરાનું, બરાબર. અને ખુરશી બસ બહુ મસ્ત છે નાના છોકરા માટે, એકદમ સોફ્ટ સોફ્ટ, ઠીક છે. અને અહીંયા ઠકાણા કપડાં ચેન્જિંગનું છે, મતલબ કે ચેન્જિંગ રૂમ જેવું છે. એક આ થીમ છે, થીમ તો ઘણી બધી છે. પછી બર્થડે માટે ને એવું બધું હોય એના માટે શું કહેવાય, બધું શણગાર, શું શોભન આવું બધું થાય છે એમ. પણ હાલ મેં તમને કીધું ને થોડીક સાફ સફાઈ ચાલે છે એટલે આ બધું આવું છે. તો આ ટાઈપનો કોક આપણો સ્ટુડિયો છે. અને આ જે પડદા છે ને અલગ અલગ કલરના છે ઘણા બધા, અને પાછળ છે. તો આવું કોઈ છે. અને જો તમારે પણ બેબી શૂટ નાના છોકરાનું કે વેડિંગ કે બેબી શાવર કે આવું બધું હોય તો તમે અહીંયા ઠકાણ ફોકસ ફ્રેમ સ્ટુડિયોની અંદર આવી ગયો છો. આપણું પોતાનું જ છે, નટુભાઈ પ્રજાપતિ અને Gujju bhai દિયોદરવાળા, એટલે તમે તાર બિંદાસ આવી જાજો. સરસ મજાના આવા ફોટા તમારે પડી જશે એમ, મસ્ત મજાના આમ નાના નાના ટાબરિયાના. 15 દિવસનું છોકરું હોય ને ત્યાંથી ચાલુ થાય છે. આ 15 દિવસની બેબી છે, બરોબર છે. તો આ ટાઈપના કોક ફોટા પડાઈ ગયો છો તમે.
તો આ હતો આજનો વિડીયો. મેં તમને આજે વિઝિટ કરાવી અમારા સ્ટુડિયોની, એટલે કે ફોકસ ફેમ સ્ટુડિયોની અંદર. જો તમારે હારા હારા ગોરા ગોરા મસ્ત મજાના ફોટા પડાવવા હોય, નોના ઢીંગલાના, ટેણિયાના, તો અમારા ફોકસ ફેમ સ્ટુડિયોની અંદર તમે આવી ગયો છો. અને સ્ટુડિયોનું એડ્રેસ તમને આલું તો Deodar રેલવે સ્ટેશન રોડ ઉપર છે, ફોનવાલાની એક્ઝેક્ટ ઉપર, બરોબર છે. વ્યાજબી ભાવે ફોટો કે વિડીયો શૂટ કરવું હોય તો અમારા નટુભાઈ પ્રજાપતિનો અથવા તો મારો પોતાનો કોન્ટેક્ટ તમે કરી શકો છો. વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.